મિત્રો, આપણે ડુંગરાની અંદર મોટા હનુમાન દાદા આવ્યા છે અને મોટા ઈશ્વરિયા, તો હનુમાન દાદાના દર્શન કરાવી. અને ચાલુ વરસાદ છે, તો ચાલુ વરસાદમાં પણ મજા આવે છે. તો ચાલો હનુમાન દાદા ના દર્શન કરાવી.
સતને મૂકી દે.
અને ચાલો મિત્રો, તમને એવું પણ એક વસ્તુ દેખાડવી કે કોઈ જોયું ન હોય એવું, કે આ લટકતી જિંદગી જુઓ, આ લટકતી જિંદગી, કરેલા કર્મના બદલા દેવા પડે. ઝૂમ કરીએ. આ લટકતી જિંદગી, લટકતી જિંદગી એટલે કે કર્મના કરેલા કર્મના બદલા દેવા પડે. તો જુઓ આ ઝાડની માથે.
Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Street lights flicker on this endless trail. Each corner whispers a hero or fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
બધું લઈ લે
Street lights flicker on this endless trail. Each corner whispers a hero or fail. Smooth flow cutting through the urban scale.
Light નથી લા. વરસાદ ચાલુ છે અને અમે તમને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી છે. ચાલો મિત્રો, અને જોજો આ કાળ ભૈરવ દાદા.
બોલ જય કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. આ જુઓ અમારા ગામનો ઈશ્વરિયા દાદાનો ડેમ છે અને એના પાણીના ઝરણા કેવા નદી કેવું હાલ્યું જાય છે, સરસ મજાનું. અને પાણી અહીંયા બારે માસ પુષ્કળ ચાલુ જ હોય છે. તો ગમે ત્યારે આવો, વાસણ ધોવાની વ્યવસ્થા છે, પાણી પીવાની વ્યવસ્થા છે, ઢોર ઢાકર પણ અહીંયા પાણી પીવે છે. તો સરસ મજા. તો અમારા ગામનો ડુંગરો છે અને ડુંગરો તો હોય પણ એને પહાડ કહેવામાં આવે છે અને ધાર પણ કહેવામાં આવે છે ગુજરાતીમાં. તો ત્યારે તો એને કુદરતી નજારો અને દ્રશ્ય જુઓ. અને આ બાજુ પણ પાણીનો મોટો ડેમ છે, આ ગૌસરણ છે. ના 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 મારા બે મારા મિત્ર છે એવા પિંછુ અને અક્ષય કુમાર.
આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને અને આ જુઓ આ વડલામાં કેવા પક્ષી અટાણે લટકે છે એ પણ તમે જુઓ, તમને બતાવવાની કોશિશ કરી છે, જોજો ઝૂમ કરી.
કઈ
આ ઈશ્વરીય હનુમાન એવું લઈ લીધું.
એ આરામ સીતારામ. કે હે જય વાસ આવે છે તો તમે લાલુભાઈ દરબાર લાલુભાઈ બરોબર ગયો.
લાલુભાઈ
હા.
ઝૂમ ઉઠાવો.
ઝૂમ ઉઠાવાય.
કોઈ બોલતા નહીં.
સુરાભાઈ રોદા બહુ લે છે. તમે કોઈ નો આવો, સુરાભાઈ એક જ આવે.
ઝૂમ કરીને બતાવો.
તો લઈ લે પૈસા
જો આ પાણીનો ડેમ છે, નાનો એવો ડેમ, અને પાણીનો ધોધ હાલ્યો જાય છે, ઘેટા બકરા ફરે છે. અને આમાં ગામનો ડુંગરો અને કેવો રમ્યામનો નજારો છે, કુદરતી નજારો જોવાની મજા આવે એવો, તમને આનંદ આવે એવો મસ્તનો નજારો. અને જોવો તમે.
પડી ગયું.
આપણને લ્યો.